તો રાજ્યમાં ગાત્રો થીજવતી ઠંડી માટે રહેજો તૈયાર, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ કરી છે આગાહી. ડિસેમ્બરના અંતમાં ઠંડી તોડશે તમામ રેકોર્ડ. હાલ રાજ્યમાં પડી રહેલી કાતિલ ઠંડીનો દોર રહેશે યથાવત. ડિસેમ્બરના અંત સુધી કાતિલ ઠંડીનો દોર રહેવાનું પરેશ ગોસ્વામીએ અનુમાન વ્યક્ત કર્યું છે.
16 ડિસેમ્બરથી પવનની સ્પીડમાં પણ ઘટાડો થશે અને 16 ડિસેમ્બરથી 2 દિવસ માટે જે આપણે ઠંડી છે એની અંદર આંશિક રાહત મળી શકે છે. અત્યારે જે રીતે તાપમાન નીચું નોંધાઈ રહ્યું છે, એવરેજ 7થી લઈને 9 ડિગ્રી સુધીનું તાપમાન નોંધાઈ રહ્યું છે. આની અંદર તાપમાનમાં ફેરફાર થાય અને 16, 17 અને 18 એમ 3 દિવસ સુધી તાપમાન છે એ આંશિક રાહત આપીને થોડુંક ઊંચું આવે, એટલે કે લગભગ 1થી લઈને 1.5 ડિગ્રી સુધી સામાન્ય તાપમાન છે ઉપર આવશે અને 16, 17 અને 18 ડિસેમ્બર દરમિયાન આપણે ઠંડીમાંથી આંશિક રાહત મળશે. જોકે એ પછીથી 18 તારીખ પછીથી ફરીથી પાછું એક ઠંડીનો રાઉન્ડ આવશે, કેમ કે અત્યારે જે રીતે ઉત્તર ભારતના પહાડી પ્રદેશો હોય, આપણે ઉત્તર તરફ પડોશી દેશો છે જેમાં પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના ભાગો ઉપર ખૂબ માત્રામાં બરફ વરસાદ થઈ રહી છે અને ત્યાંથી બેક ટુ બેક WD એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યા છે, જેને કારણે અત્યારે આપણે આ ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે.